એ દાદાજી, પણ બધું કાઠું કરીશ હો.
પેલે જોડે કર્યું હું હશે? હું ત્રણ મહિનાની પડી યાર.
એ જોવાનું છે કે તાણ
અરે કોમ તો કોઈ કાઠું કર્યું કે અરે પેલાથી પડે પડ્યો યાર, બધું ખલાસ ન થઈ જાય, પીવા નહીં મળે તો. અરે પેલાથી પીવા નહીં મળતું ને નસું નબળી પડી જાય નહીં યાર.
જો કાઠો થઈ ગયો ને તો છૂટી જા પાવ.
કાટ આમ તો પેલા એક તું સારું કરી છૂટી તું જાય યાર, ઈકાનું કઈ મળવાનું નહીં.
હા, આપણે તો આપણી ફરજ નિભાઈ. હે, આપણા ઘેરથી લઈને જ્યાં ના લઈને જ્યાં ના મેળખા તો આપણે શું કરે?
સાચી વાત લઈને જા, પણ અમારે પેલા જ વોમિટ પરે ના છોડી ના મારી બેટાને.
ના છૂટે ને બોર્ડ પર કેસ જાય એટલે શું થાય?
સારું હેડો તાણે ત્રણ મહિને વાત તાણે. પેલા જીનો નાવા નેચો વાહ યાર પડી રહ્યા કણ.
ખા અલા ભાઈ, ખાવા પીવાનું તો મળી રહે
હવે રે અને હોય તો જોન તો પડ પડી રહેતો, એના કરતા સારું નહીં કર.
તો પછી લે હડો તાર.
આવું ચા પાણી કરવા
ના ના, ઘેર આપણે તૈયાર જ હશે. તમારા બુથ હેડો,
ના ના, ફર્સ્ટ ક્લાસ દેની દૂધની થેલી લાઈન બનાવવું હમણાં ઘેર.
લે હેડો.
સારું હેડો.
અલ્યા ઢેગા, આજ તો તું જ્યો હો, કરસન વળ્યો હો. અરે મારું બેટું, અરે સોડાયો કોને લે આ? ઢેગા, આજ તો તારો મરો હો, આરો છોડશે ને તેને પેલા જેલમાં ગલાયો તો. હરો જવા દે હે આજ તો યાર, અંતાવા દે, હારો મહી નાખશે નકર મન તો. એ ચિયો હો, એ દાળિયા કાપુ દેખાતું નહીં હોય.
એકલા તું આટલે તને તો આખા ગામમાં ગોતું ચાંદનો એ. ઊભો થા તું, ઊભો થા. આ ફઈને આવ્યો તારનો ફઈને ઉગતો તો આખા ગામમાં. ઓળખ્યો ઓળખ્યો મને? આમ તાક ઓખ ખોલ, નજરથી નજર મિલાય. ઓળખો કે ના ઓળખો મને?
ઓળખે ઓળખે કરસન,
ઓળખી જ ને તાળી ચામ ના ઓળખી? બસો રૂપિયા હું આપું, બે ફોટા બીજા ભરાવજો. એટલે તારા એ ડાયલોગ નો તો મેં જેલના હળે લખી લખી યાદ રાખ્યા કે ઢેગો હું બોલે તો બસો રૂપિયા આપજો, બે લાકડી માર ભાગની મારજો.
પણ કરસન જૂની વાત હવે ભૂલી જા,
જૂની વાત થોડી ભૂલવાની છે બેટા, જૂની વાત ભૂલવાની છે. ત્રણ વર્ષની સજા પડી હતી, ત્રણ વર્ષની, અને ત્રણ મહિનાની સજા પાડીને આવ્યો, બરાબર? મોટા પાયે જેક થયો અને તને ઉડાડવાનો દાઢી બાઢી કાઢીને. તું હવે શાંતિ રાખજે. તને બોલ બોલે હવે હું કીધું તું તે?
હવે નહીં બોલું.
હું કીધું તું તને તો ઊભો થા તું, ઊભો થા ભાઈ, ઊભો થા. અને આ કાવતરું કને કર્યું તું એમ કે છે પેલા કાવતરું આઈડી ઉપર,
એટલે કાવતરું કોને કર્યું તારું વળી?
મારા આઈડી ઉપર કાવતરું કને કર્યું તું ભાઈ? હા, નતું જોયું જાતું? ઇન્સ્ટામાં આગળ વધતું તો નતું જોયું જાતું તમારાથી?
તો એ તો તું રીલ બનાવી, મારે હું લેવા દેવા.
તને તો
હે માં, મને થોડીક શક્તિ આ કરશન ને મારી કહું. એ કરશનભાઈ, મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
જો થાકી રહ્યો હું એ, બરાબર ઓફ ચડ્યો હતાર થઈ ગયું વધાર. અને જો પણ ગામમાં બધાને કરી છે કે કરશન તરસન is come back, પાછો આવી ગયો બરાબર માર્કેટમાં. કોઈ નામ ના લેવું જોઈએ મારું, બરાબર? ઉપર કરે હવે ખાલી ખોટો તને મહી નાખો પાહુ મારે જાવું કૂતરાના મોતે. ઉપર હેડ, ગામમાં કોઈ છોડવા નહીં હવે, બધાને આવારા લેવા નહીં.
હાવ કરશન, ત્રણ મહિના ચોકન હતો લ્યા તું, ગોમમાં દેખાતો નતો. કરશન, આ ગોમમાં તારી જે વાતો કરી ખબર બધાએ કે કરશન કે ચોક લહેરમાં પડી મરી ગયો કે લાશી હજી જડી નહીં.
હું તો બરાબર હતો, પણ તે બધા ભાઈઓ મરી ગયા તા લે. હા, ત્રણ મહિના પછી દેખાણો નહીં, કોઈ હાલચાલ પૂછવા આવ્યું કે જીવતો હાજો મરી ગયો
ગોમમાં એ વાત તો ઠીક મરી ગયો, તમે શું કહો ઉગાવાય એ તન
તો બેહણામ નતું આ બન્યું લે, એ બધું નહીં હોતું તને.
તારે ચો આગળ પાલ કોઈ વાત બેહણું આવે.
એટલે આગળ પહાડ એટલે અને મર્ડર કરીને આવ્યો, બરાબર? મર્ડર કરીને જેલમાં જોતો એટલે હવે થોડું બીવે બીવે ફરવાનું માં જોડે.
ખોટી ખોટી કરશન હું વાતો કરી યાર, તારે મચ્છર મરતો નહીં, મર્ડર તું કર્યું?
ખોટી ખોટી ની તો વાત કરી છે
કરશન હાથ ઊંચા લેવા કે ના કર્યો તું?
લે ઓને બોલ પોત બોલ.
કરશન ને કઈ દયો પેલા જીન જઈને
તો પેલા જીન કહી દે, જેને કેવું ને કહી દે જા, ગામમાં કોઈને ગોઠવાનું નહીં.
કોઈને ગોઠવાન નહીં, મચ્છર મરતો નહીં, તું મર્ડર ચોકન કરે છી?
એટલે ભાઈ મર્ડર કર્યું તું, દસ જણા આયા તો છોડાવા, ત્રણ છૂટો હીરો બરાબર, એમને મીરો છૂટો નહીં. ત્રણ વર્ષની જેલ થઈ હતી, ત્રણ મહિના છૂટી ગયો હું.
આ તારી વાતમાં દમ નહીં, તારા જોડે વધારાની વાતો કરીને હું ફાયદો અમાર તો?
તું જાન યાર, મોટા મોટા ચેક થઈ ગયા બધા મોટા પાયે, અને તું જવાન કર હવે હેડ.
હારું દારૂડિયા.
યાર ખાલી ખોટું હમણાં નેટ નેટ નેકળો તને પાડવો પડે.
એ કાકા, એ કાકા, આ એ કરશન ભાઈ રાદો.
લે સારી.
આ એ કાકા, એ કાકા, એ કાકા,
અલા કરશન, મેલ મેલ મેલ, આવું આ બધું.
આખો તું રમાય
કાકા, એ રસન કાકા, એ રસન કાકા, આ આ કાકા,
અલા રહેવા દો, લે રહેવા દો ભાઈ, રહેવા.
તું વચ્ચે તમાવ. હા, તારો છોકરો વચ્ચે કૂદી પડે, તું વચ્ચે કા કૂદી પડે એમ કે છે?
અલા પણ છોકરા એવું બગાડ્યું તારું.
હા, વચ્ચે કરવા આવે. હા
શાનું કચ્યું હોય કે લે મારા ઘેર શાનું ધોજે લઈને આયા તમે?
કજિયો
નીકળો છે, નીકળ રાશને ભિખારી.
કજિયો મેં નહીં કર્યો, કજિયો તમારા છોકરાનો હતો. હું જોઈ ગયો રસ્તામાં એટલે બચાવવા આવ્યો તો હોય.
માતા કે મને આયા.
બોબાના તું મત તે છોડાયો?
બોબાને મારતા તારે. મેં છોડા પૂછો બોબાને.
ઓ ઓ, સાચી વાત કાકા.
સાચી વાત હે? સારું, તારો આભાર એક બરાબર. એ બોબા, પેલા જ તે હટાઈ જાય તું.
સારું.
આ તો હું ના આવ્યો તો મારો તો ના.
કે તાચો વચ્ચે બનાવે. હા, તારો કા વચ્ચે આવવું પડે?
પણ હું બગાડ્યું તારું એને?
એ તું ઉભો રે લે.
અલ્યા
અત્યારે અત્યારે મેં લે અત્યારે અંદર કાંઈ મારા બેટા ત્રણ મહિના ગ્રંટ આવ્યું છે.
આ બધું ના શોભે, ના શોભે, મેલ.
ત્રણ મહિના ભોગવી ના તો હા ખાતું નહીં ચોકી નખરાડું. તારણ બોબાને શાનો ઝઘડો હતો લે?
ઈ તો ઝઘડો હતો લ્યા, ઝઘડો હતો. હજી ત્રણ મહિનાની હાલ કાપીને આવ્યો અને હજી પાહુ જવાનું એક જણા મહી નાખીને
બોબાઈ તો માથા માથા ઝાટકો છોડ્યો તો તને લે.
બોબાના હું ઝાટકો મેલવાનો હવે. અને આ શેતા મારા બાપની સોગંદ જો એના બવડા મેં હાથ ગાડી લીધું રાખજે.
એ એ ત્રણ ત્રણ મહિના ભોગવી ના રિબોર્ન અંદર તો પછી હા ખાતો નહીં તું લે.
કોઈ નહીં, બહુ મોટા ચેક કરી દીધા, હવે કોઈ જોતો આવશે નહીં.
તારો બા છોડાવા આયા હતા. હું પહેલાથી બે જણા ખબર નહીં તને.
તારો બોબડો જીવતો તો નહીં જ રે હવે જોજે.
એટલે પેલા જે જેટલા રે લે.
શી ખબર પહેલા જ.
શું છે બોલો?
અલ્યા જોવો જુઓ યાર, ત્રણ મહિના રિબન આવી તો ઝઘડો કરે યાર મારા ઘેર આવી.
ચમ નહીં સુધરવાનું તમારે?
પેલાજી એક કે સોડે નહીં કેતા એટલે બોલવા ના આવ બરાબર. મને સોડાની તાકાત એક કેમ નથી.
પેલા બોબડા લઈને વેટણો યાર હોય કણાઈ.
ચમ કરસનજી વફડો છોડાવવા અમે સાતાજી બે હતા. ચમ
આ તો તારો બા હારો હોય એટલે સોડાવા આવ્યો તો તને હું.
અમે મારા ઘેરથી પાવતી લઈને હું આવ્યો તો આ તો કોરટ પેલા કેસ બોર્ડ પર જતો રહ્યો એટલા અમે પાછા આવ્યા હતા. ચમ
કેસ બોર્ડ ઉપર જ જાય તારી ના ના ગાડી એટલે કેસ બોર્ડ ઉપર જાય અને નાના સાઈડમાં ગાડો લે,
શાંતિ રાખો, નહીં હારા લાગતા.
તારો સાઈડમાં ગાડો. તમે મને રીચા નહીં જોઈ
તમે સોનામના ઘેર જાજો, ઘેર જો,
અને પેલાથી મારે તો
પેલાજી એને જોઈ એને એના માટે થઈને તો મારા જેલમાં જવું પડ્યું.
હા ઘેર જો હડો.
તો જેલમાં તું હારો કોમ કરીને ગયો તો લે.
પૂછો એને હું કરાવજો તો પૂછો એને,
એ તો
હું કરીને ગયો તો કેજે લે, હું કરીને ગયો તો?
પૂછો બોબાને તમે
તું બોલ, તું બોલ, તું જેલમાં ગયો તું બોલજે.
મર્ડર કરી નાખી તું એક જણાનું.
એ તો હવે ખબર છે. હવે હમણાં હમણાં હાલ જ આબરૂ જતી રહે તમારી હમણાં.
પકડાઈ ગયો. કોઈને મર્ડર કર્યું તું એક જણાનું. મર્ડર કરી બોબા ઘર બતાવ્યું તું મારું ક્યારું કરસંબાનું ઘર.
હું બોલે લ્યા, પેલાથી આપણે સાહેબને પોલીસ સ્ટેશનમાં વાત કરી તેવું કહેતા હતા સાહેબ એફઆઈઆર માં જોઈ
કોઈ બે પૈસાનો ફરમો તમે ઉપાડી અને ચોરી કરીને જ્યાં છો, શાંતિ રાખો.
સાયન્ટિફિક ફરવા ચોરે તો મને તઈ યાર.
પકડાઈ ગયો, પકડાઈ. એ ભાઈ ચો આવ્યો, ચો એવું નતું યાર, મર્ડર કર્યું હતું એક જણો, એમને કોઈ ત્રણ મહિનાની નથી પડી મને.
કોઈના કોઈના ઘરમાં ચોરા.
ઈ સાહેબ કે હું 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 છોડ દો પેલાજી, મારી ઓળખાણ છે સાહેબ અંગાત, અને કીધું બોર્ડ પર કેસ જતો રે, નકર હું છોડાઈ દો. હે
અને તું યાર રમેશ પંઘારિયાનો સંગ ના કરે છે તો ચોર તારો બા. તું એના વાદે ઉલ્યા ચડ્યો ખોટો ખોટો
તાણી અને જેન તેના વાદે ના સર, અને બે પૈસાનો દારૂ તો તું ખોવાઈ જાય હો, અને કોઈ બાપો નહીં છોડાવે.
તાણા યાર.
આ તો છોડ, આ તો બરોબર તમારા કરમથી છૂટી જાશો.
આ રમેશ પંઘારિયા જોવાની બે તો જિંદગી ના ચોરી તું વાદે સડી લે,
હું
તાણી
અમારી આબરૂ કઢાવી કુટુંબમાં યાર.
એટલે ભાઈ ચોરી કરી નહીં, મર્ડર કરીને ગયો તો જેલમાં, બરાબર? મર્ડર કરીને ગયો તો.
આ તો બોલવા દેતો નહીં યાર. જો જો એનો, અરે આ તો દાદા ના થઈ ગયા દાદા યાર.
જ્યાં ક્યાં તો.
આ જોની પૂછ્યા હે, આ આ ચોરી કરી કરીને ક્યાં દશા આવી છે એની?
અને તું રમેશ વાદે ચમ ચડ્યો એટલે અમારા કુટુંબને ચમ આબરૂ કઢાવી તું કહેજે.
એટલે ભાઈ નહીં ચોરી કરી યાર, પેલા જે વીસ પચીસ ના વસ્તુ માટે કોઈ હું ત્રણ વર્ષની સજા ખાઈને આવું યાર.
ના ના ના, જેલમાં જેલ ઉભરાણી નહીં, બધા મર્ડર કરી કરીને ગયા પેલાથી અંદર.
એટલે ભાઈ મર્ડર કરીને જ જોઉં યાર, મર્ડર જ કર્યું મેં.
અને માર બેટો ચો દાદા થઈને ફરક ગામમાં તો મર્ડર કરી ના જોઈએ,
મર્ડર કરીને જ્યાં હોય ને તો અમદાવાદની સેફ જેલ.
સેન્ટ્રલમાં પડ્યા હોય તમે યાર.
તાણી વાત કરો છો, ના પડ્યા હોય અમર.
એટલે સેન્ટ્રલમાં જ લઈ જવાના હતા, પણ જેક મારું એટલે ત્રણ મહિના છોડી નાખ્યું, પટાવટ કરી દીધી.
નહીં માનતો યાર, નહીં માનતો, એકે વાત નહીં માનતો.
પણ તો અહીં મોને પણ ફરમો ચોરે છે, ચમ કોઈ કોઈ ફરમો ચોરે છે?
ભાઈ નહીં થોડો ફરમો તો ચોર રહી યાર.
એટલે ફરમા ચોરી ધાબુ પડ્યું તું ઘેર ચાલ લે.
એટલે તાબુ નહીં યાર, કહું તો શું મર્ડર કરીને આવ્યો તો માનતા નહીં, હજી મર્ડર કરીને આવ્યો છું યાર.
હવે સોના મોના ઘેર જાજો, ઘેર ઉપડો હડો.
પેલાજી નખાવો પાહવાના જેલમાં.
ના ના ઘેર જાજો હડજો.
ઘરે નહીં, પેલા મારે મર્ડર કરવાનું છે બીજું.
હવે શું કરવાનું છે કેજો હડજો.
જો મારી છોકરા મોબા નડે ને તો સરિયક જ મોતડ ખેંચી લે તારા બધા. હું મોબાઈલ આપણું કર્યું તો હવે
હે તમે ઘેર જો, ખોટું થાય હો, હમણાં નહોતું થઈ જાય હમણાં.
પેલાજી મારો ક્રોધ બંધ નહીં થયો, તમે કહી દીધું.
તો ટેકાજી ચમ વળગ્યા હતા?
ક્રોધ બંધ ના થતો હળગી મરી જા ઘેર જઈને જા.
પણ ટેકાજી બચારા ઉકેડા ફેદુડી ના છે ચમ?
ઓ તારી
ભાઈ મર્દાંગી આવી જશે બરાબર. હવે
એટલે મર્દાંગી ઘેર રાખવાની હોય, ભાઈ એમ ના કાઢવાની હોય. વાત કરો છો,
ગદ્દાર છે સરો ભાઈ, ગદ્દાર છે એક નંબરનો.
શું ગદ્દારી કરી તમારા અંગત કહો?
મને પોલીસ વાળા લઈ જતા હતા એટલે મેં કીધું કે પેલાજી કોને વાત નાખજે, તો મારો બેટો કે લો પોલીસ સાહેબ હું તમે બસો રૂપિયા આપું, બે ધોકા વધારે મારજો.
તે આપણું કર્યું છે તેને કોક પેલા.
અરે ભાઈ મારું કરો પેલું કરવું પડે ને.
એમ એમ કોઈ વળી
ના ના, તું લખાણો નો ઘણો ખરાબ લે દાવડો તો તારી
કોઈ કોઈ એમ એમ
ઠુવો નહીં હો, ઠુવો નહીં, પેલા નો કરશન નહીં અરે ઠુવો ના મારતા નકર હમણાં
શાંતિ રાખો ને ઘેર જાજો હેડજો. હેડો. નહીં નહીં ઘેર
ઉપર સોરી મને
મને મોકલો લે, ઘેર
જાજો.
ઘેર યાર.
મોકલો, ઘેર મોકલો.
આ બધું શું છે?
જો
આ આ શું છે હારી?
આ લઈને આયા ચમ સરિયું ભર્યું બધું લઈને ફરે.
તું ને પેલાથી
લાવ લાવ, સરિયું બર્યો ના મળી હોય.
હથિયાર લઈને આવ્યો યાર.
હાલો ભાઈ જા, હવે મળે કશું કોમ ના કહો, લાકડા ચીરવાના.
પેલાજી કોમા લાવ લાકડા બાકડા.
ઘેર જાજો હેડજો, સોનમાં ઘેર જોડો હેડજો.
જો હાલ તો નીસો ઉતરી ગયો બરાબર, નીસો ઉતરી ગયો એટલે હેડું.
હા હા, એ તો પછી તમારી વાત છે, જોડો ઘેર જોડો, હું આવું છું.
અને લોહી લોહી હજી જો ઠંડુ નહીં જુઓ.
આ ખાટલો મેલો હમણે, તમે તો પલંગ વેચી રહ્યા છો.
આ ભાગશો નહીં તમારો.
લે આપી દે બસો રૂપિયા બીજા તાણી.
ખરેખર કોકની માર ખાઈને મરી જાય હાર્યો હોય યાર. ગોમમાં જેને તેને સોળા યાર, વાત નહીં કરતો હાર્યો.
એટલે આ તો મને વળગ્યો તો હું સોડાવા મને વળગ્યો મારો વળશો આ તો.
અત્યારે બોબા સોળા તાણે હું બાર લાકડા ચીરતો તો યાર.
આ શું કોઈ બેઠા રોટલા ખાવા મળ્યા છે ને ત્રણ મહિના આ આ ઉકળી હેડ્યા છે, બીજું કોઈ નહીં.
વકરે કઈડી વળે પેલાજી. મને તો
આ તો કે હું છૂટીને એટલે દાદા થઈ ગયો ચમ.
આજીવનની સજા પડાય તો સારું તું અને યાર.
એટલે ગોમ વાતો કરે હમણાં કે પહેલાથી તમે શું જોડે રહીને કરાવરાઈ,
તાણ યાર
હમણાં આપણું નામ ખરાબ થઈ. બોલો,
સારું તમે આ સારું કર્યું, નકર ના ગોઠો મારો બેટો ઢેચીને આવ્યો યાર.
આ ફર્મા આ ફર્મા જોજો, આ પીવા બે પૈસાનો ફર્મો દારૂમાં જો ત્રણ મહિના હલવે ના આવેલો.
રમેશ જોની મેં તો ચોર માલે ચોરી ગોમમાં યાર. એ વાતે શંકર આઈ યાર.
પણ આ પણ જોન તો લાકડા મોકળું તરત વેટાઈ જાય છે.
તારા વચ્ચે પેલા સોસાયટીમાં ચોરી કરી હતી ખબર હે? નતા મારે અંદર.
મારી જ કે તને કોઈ હગું થાય, વાત કરો છો.
તાણ યાર
લે હડો
સારું હેડો તાણી બરાબર.
હેડો રાયસનજી.
લેવડો શેતાની દાણા,
અને પેલા જે માણસો જો ભૂબા નડે રસ્તા બસ્તા તો હાથ પગ તોડી નાખી મુઈ ના હોય યાર.
હા હારું, હેડો હેડો.
લેવડો દાણા હો.
સારું હેડો. એ બોબા તે કરી તું કરશે કોઈ અપલું લે તારે તો હેલે હેલે મારવા આવ્યો રહ્યો.
ના, ખાલી ઘર બતાવી હતી મેં.
હા
ઘર ઘર બતાવી હતી એનું
તારે બધા તો કટલા કરવાના આવી ના કહી દે હું નહીં ઓળખતો યાર.
બતાવી હતો.
બાપરે તું કરી ડાઈ આમ તો કેવું પડે, પણ તારા બા હું ના તો મારી નાખો દી તને હું.
આ મારું પાંચસો પાટણ. હા.